સકલ દિગંબર જૈન સમાજ પાદરા દ્વારા ભગવાન મહાવીર સ્વામીની પચીસસો એકાવનમાં કલ્યાણકની ભવ્ય ઉજવણી કરવામાં આવી ભગવાન મહાવીર સ્વામીનો સંદેશ જીઓ ઓર જીનેદો તેમજ તપસ્યા અને પરોપકારનો માર્ગ સમાજ અને રાષ્ટ્ર માટે સમર્પિત રહેવાની શિક્ષા આપે છે સત્ય ધર્મ ત્યાગ અને અહિંસાના શાશ્વત પ્રતિક એવા જૈન સમાજના ચોવીસમાં તીર્થકરણ ભગવાન મહાવીર સ્વામીના પચીસસો એકાવનમાં જન્મકલ્યાણક નિમિત્તે પાદરા સકલ દિગંબર જૈન સમાજ દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી ગુરુવારના રોજ જન્મકલ્યાણક નિમિત્તે ભગવાન મહાવીર સ્વામીની નગરના મુખ્ય રાજ્ય માર્ગો પર શોભાયત્રા નીકળી હતી જ્યાં મોટી સંખ્યામાં જૈન સમાજના બાંધવો જોડાયા હતા

છવ્વીસો જન્મ જન્મકલ્યાણ મહોત્સવ પાદરા નગરમાં સકલ સિદ્ધ ગંભન સમાજ દ્વારા ઉજવાઈ રહ્યો છે આ કાર્યક્રમના ભાગરૂપે અત્યારે મંદિરમાંથી એક શોભાયાત્રાનું આયોજન કરેલ છે શોભાયાત્રા પાદરા નગરના વિવિધ મહારાજ માર્ગો પર પૂર્ણ ફરી અને મંદિરમાં નિજ મંદિરમાં પ્રવેશ કરશે ત્યારબાદ ભગવાન પર શ્રીજીનો અભિષેક તેમજ પૂજન વિધિ થશે ત્યારબાદ સ્વામી વાસ્થળ લઈ અને સર્વલોક છૂટા પડશે આજે સાંજે સંધ્યા આરતી છે સંધ્યા આરતી પછી ભક્તામાં દીપ આયોજન કરેલ છે તથા સાંજે ભગવાન મહાવીરના ગીત ગીત અને પારણાઝૂલાનો એક સરસ કાર્યક્રમ રાખેલ છે તો આપ સર્વને સર્વ જય અને ભગવાન મહાવીરના જન્મ કલ્યાણ મહોત્સવ નિમિત્તે હાર્દિક શુભકામનાઓ પાઠવે છે